તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે મા આશાપુરા માતાજીના મંદિરે ઘુમલી. તો હવે આપણે જોઈએ એનો વ્યૂ અને જઈએ ઉપર માતાજીના દર્શન કરવા. તો આ એનો મેઇન ગેટ છે અને અહીંથી આપણે નારિયેલને પ્રસાદી લઈ અને પછી આપણે જઈએ ઉપર દર્શન કરવા. અને અહીંથી થોડાક જ દૂર વિદ્યાવાસીની માતાજીનું મંદિર છે, તો ત્યાં પણ આપણે ટાઈમ હશે તો જાઉં. અને અહીંયા સામે એક સૂર્ય મંદિર છે, નવગ્રહ મંદિર, તો ત્યાં પણ આપણે દર્શન કરશું. તો આખું એનું બજાર છે, તમે જોઈ શકો, આખું એનું બજાર છે. તો હવે આપણે જઈએ ઉપર માતાજીના મંદિરે દર્શન કરવા.
ત્યાં ઊભી રહી જરાક, કાં લઈ જાઉં તો થાય.
તો માણસ તો જો દુનિયાનો છે. આમ તો થઈ ગયો. હા હા હા, થાકી ગયા. હા, 2 મિનિટ ઉભા રહ્યા ભાઈ, થાકી ગયા. હાલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે આશાપુરા માતાજીના મંદિર, જે કહેવાય કે ઘુમલી. તે 999 પગથિયા છે, પણ અમે થાકી ગયા છે, કેમ કે અમે ને પૃથ્વી બે જો બેસી ગયા ને બાકી બધા ચડી ગયા, ક્યાં પૂગી ગયા હોય. અમે હવે જરીક કહેવાય કે નિકોટિન લઈને પૂગીએ. તો વ્યસન હોય એટલે થાકોડો લાગે, વ્યસન ન હોય નહીં લાગે, તો આપણો તો કઈ વાત નથી. આ વ્યસન વગર હા, આવડી ઉંમરે થાકોડો લાગે, આપણો કઈ વાક નથી. એટલે હવે આપણે થોડાક પગથિયા હિંમત કરીએ, ચડીએ, પછી હું દર્શન કરાવી તમને માતાજીના.
મંદિર આવવું નીચે જો પડી જાય, પડી નહીં જાવ ને, પડી જાય, અવાજ આવશે. ચિંતા હું, મારાનો દાખલો મારે કાઢવો ને પછી. હાલે, હું તને કે નડ્યો જ ભાઈ. હા, મારાના દાખલા
આવી ગયો, હા આવી ગયો થોડાક પગથિયા.
આવે.
લઈ લો, ઊભી ગયો.
માતાજી તો ભાઈ આવો ના બાજુ.
એકલાનો મારે એકને જ પાડવાનો.
એટલે તમે
આ આખો ભાણવડનો બૈડો ડુંગર છે કહેવામાં આવે, અને આ સામે દેખાય ભાણવડ છે અને આ ખેતર દેખાય તમને. તો આ આખો વ્યૂ છે અને અવશ્ય મુલાકાત લ્યો મા આશાપુરા ઘુમલી અને દર્શનનો લાભ લ્યો. અને શ્રાવણ મહિનાનો આજે છેલ્લો દિવસ, કાલથી અમાસ બેસી જાય છે, તો બધા લોકો વ્લોગમાં બન્યા રહેજો. હજી આપણે જવાના છે વીર માગણાવાળા, જે ભાણવડ સ્થિત છે, તો ત્યાંની પણ મોટી સ્ટોરી છે, તો હું તમને ત્યાં જઈને વીર માગણાવાળાના દર્શન કરાવી. તો thank you, વ્લોગમાં બન્યા રહેજો. આ પગથિયા છે, અહીંથી પછી બહુ હાર્ડ લાગે. અહીંથી આ પગથિયા અને આ માતાજીનું મંદિર. અને આ આખો વ્યૂ છે પાછળનો, આખો બૈડો ડુંગર. અને આ વિદ્યાવાસી માતાજીનું મંદિર છે. આ દેખાય વિદ્યાવાસીની માતાજીનું મંદિર છે. જેઠવા રાજપૂતના માતાજી કુળદેવી છે. અને આખો બૈડા ડુંગરની વચમાં હું વાત છે ઉપર. તો મિત્રો, બહુ મહેનત પછી અમે એને પૃથ્વીરાજ આશાપુરા માતાજીના દર્શન કર્યા અને 1000 પગથિયા એટલે 999 પગથિયા ચડ્યા, પણ થાકી ગયા. આવો થાકો તો કોઈ દિવસ લાગ્યો. આ તો માતાજીનો સત કહેવાય કે એટલો થાકો લાગે કાયમી, નકર 5 થી 6 કિલોમીટર હાલીએ અમે. અને આ પૃથ્વીરાજને એક જાતનું વ્યસન નથી, છતાં પણ અહીંયા ચડતા આટલો થાકડો લાગ્યો અને શ્વાસ ચડી ગયો હતો. તો આ માતાજીના દર્શન છે અને અહીંથી હું તમને વ્યૂ બતાડી આખું કે કઈ રીતના છે. તો આ તમને અહીંથી દેખાશે અને આખું ડુંગરનું વ્યૂ છે. ઓલી બાજુથી હું તમને બતાડું આખું બેક કરીને. હા, તો પછી નહીં હાલે ભાઈ. હા, આ બે માળ, ઓહો, આ ત્રણ માળ. હા ભાઈ, માળ ચડે એમ. હા, ત્રણ માળ ચડ્યા. તો બે નાના નાના ચડાવી દે ઉપરના રવેશના, બરોબર ને? 4 ને 5, 4 ને 5, 4, 4 નું કીધું, 5 નું લે. 5 માળ હવે મોટું દેખાય. 5 માળનો બંગલો જોઈએ આપણે ઘર પાસે. હવે પૃથ્વી ચડાવી દે. ગ્રાઉન્ડ ફ્લોર મોટું રાખવું લાગે અહીંયા. હાવ રાહો રાખ, હમો રાખ, ન્યા રાખતો વાંધો નહીં, સમતલ જગ્યાએ.
એક માળ નીચે રાખને ગમે ને. અહીંયા સામે જાવ તો પાણા અહીંયા વાહ વાહ સામે જો, સામે વાહ જગા એકલા પાણાની જગા છે ને જાગ દે ને.
અહીંયા રાખ દો, આવી ગયા. ક્યાં અહીંયા?
હા, એક ટેકા બેકા ભરાવ હરખા ભલે નહીં. બે બે માં ટકી મૂકી રહે. નાના નાના સડાવ, નાના નાના, મોટા બહુ સડાવ. હા, ત્રણ. ઓલો કાઢ લે, ઓલો લઈ લે, ઓલો લઈ લે. એટલો ત્રણ, ચાર, હજી એક મૂકી દે. વધારે એ નીચે જ પીડ્યો તાર પાણાની બાજુમાં, જો હાવ બાજુમાં. હા, વાહ, પાંચ માળ ભાઈ, પાંચ માળ આવીને પાંચ માળ, પાંચ માળના બંગલા થવાના છે. હાલો તો હવે આ માતાજી મા આશાપુરા પૂરી કરે આશા. આમ ઠાકોરો લાગ્યો, વળી ઠાકોરો લાગ્યો. આ કારો કોપ બાવેડો જો, આ બાવેડો ઠાકોરો લાગે આમાં. આવો કોક દી આવો માં આશાપુરા દર્શન કરવા તો ખબર પડી કેટલી વીહે હો થાય કે હો વીહે હો થાય.
પાંચવી.
હો વીહે તો થાય 1000, પાંચ વીહે હો થાય તો બધાને ખબર હોય. પગથિયા 1000 પગથિયા ચડી જાય ને તો ખબર પડે મળી.
હોવી 2000.
હા, આ કાકીના ગોઠણિયા કામ કરતા નથી એમાં. ભાઈ તમે હવે વિડીયો રહેવા દો.
બધી જૂનવાણી.
આ ખૂબ જ આપણે જૂનું આણી પૌરાણિક મંદિર છે અને અહીંયા દર્શન કરવા હજારો શ્રદ્ધાળુ આવે છે. અને હજારનું બાંધકામ અધૂરું રહી ગયું કંઈ પણ કારણોસર. આખું મંદિર છે અને આ હનુમાનજીનું મંદિર છે અને આ એક જૂનું પૌરાણિક મંદિર છે, નવલખી મંદિર કહેવાય છે ને, જેમાં ઝાડવા ઉપર ઉગી ગયા છે પણ એનું બાંધકામ રહી ગયું બાકી, એનું બાંધકામ એ થતું નથી. તો હવે આપણે અહીંથી વીર માગણાવાળાના દર્શન કરવા. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા વીર માગણાવાળાની જગ્યાએ અને આપણે એના દર્શન કરીએ. અને આનો વિડીયો આખો મેં લોંગ મૂક્યો છે આપણે યુટ્યુબ ચેનલમાં, તો આખો વિડીયોમાં જોયો. તો અહીંથી હવે આપણે જઈશું ઘરે. તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર અને આવા જ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. અને આ આખો તમે જોઈ શકો કે આખો વિડીયો આપણે લોંગમાં મૂક્યો છે અને આખા વિડીયોમાં તમને સરસ મજાનું જેનું અવલોકન છે આખું જોવા મળશે. તો આખો વિડીયો મારો જુઓ, એમાં આખા વિડીયોમાં મેં બધું બતાવેલ છે.
Night, yeah. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.